નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો કપાસનું વાવેતર કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં કપાસમાં ફાલ ફૂલ વધારે બેસે, પુષ્કળ ઝીંડવા લાગે અને ડાળીમાં ફૂટ સારી આવે અને પુષ્કળ છાપવા બેસે તેના માટે એક ગેરંટીવાળા ઇન્જેક્શન અને દવાની વાત કરવાની છે. ખેડૂત મિત્રો, આ ફાલ ફૂલ માટેના સ્પેશિયલ ઇન્જેક્શન અને આ દવા બંને મિક્સ કરીને એકવાર છંટકાવ કરી દેવામાં આવે તો કપાસની રોનક બદલાઈ જાય છે. આ દવા છાંટ્યા બાદ માત્ર સાતથી આઠ દિવસમાં તમને પાક્કું રિઝલ્ટ જોવા મળે છે. ખેડૂત મિત્રો, આ દવાનું રિઝલ્ટ આટલું સરસ આવે છે કે તમે પણ અચરજ પામી જશો કે આટલા ફાલ ફૂલ ક્યારેય નથી જોયા. તો મિત્રો, આ ફાલ ફૂલ માટેના સ્પેશિયલ ઇન્જેક્શન અને છોડને તમામ પ્રકારનું પોષણ પૂરું પાડતી આ સુપર ગ્રીન દવા વિશે માહિતી આપું તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, સૌ પ્રથમ આ ગેરંટીવાળા ઇન્જેક્શન અને સુપર ગ્રીન દવા શું કામ કરે છે અને આમાં કેવા કેવા તત્વો આવે છે તેની વાત કરું તો મિત્રો, આ પાવર ડ્રોપ ઇન્જેક્શન ફાલ ફૂલ વધારે બેસે અને ફૂટ અને છાપવા વધારે લાગે તે માટેના પાવરફુલ હોર્મોન્સ બનાવવામાં આવેલા છે. અને આ સુપર ગ્રીન દવાને ઘણા બધા ખેડૂતો ઓળખતા જ હશે, તેમ છતાં તેના વિશે પણ માહિતી આપી દઉં તો આ સુપર ગ્રીન દવામાં તમામ પ્રકારના પોષક તત્વો આવેલા છે, જેમ કે seaweed, fulvic acid, humic acid, botanical extract, enzyme તેમજ તમામ પ્રકારના ઉત્પાદન વધારવા માટેના ઝીંક, બોરોન જેવા તમામ વિકાસના વિટામિન ઉમેરેલા છે. અને આ ઇન્જેક્શન અને આ દવામાં સરકારી લેબ ટેસ્ટમાં પ્રથમ નંબરે આવેલ સો ટકા રિઝલ્ટવાળી દવાઓ છે. ખેડૂત મિત્રો, આ ગુજરાતના લાખો ખેડૂતોએ આ બંને દવાને વાપરી છે અને આ દવાને ખૂબ જ વખાણી છે. આ બંને દવાને મિક્સ કરીને છાંટવાથી કપાસમાં ફાલ ફૂલ સારા આવે છે, કપાસમાં કુણપ અને લીલોતરી રહી છે, નવી નવી ડાળીઓ ફોડે છે અને પુષ્કળ છાપવા વધારે છે અને કપાસના ઝીંડવાને ભરાવદાર અને વજનદાર કરે છે, જેના કારણે કપાસના ઉતારામાં ખૂબ સારો વધારો થાય છે. ખેડૂત મિત્રો, મેં પણ આ બંને દવાને મારા ખેતરમાં છાંટી છે અને મારી નજર સામે આનું રિઝલ્ટ જોયું છે. તમે જાજી નહીં તો એક બે પેકેટ મગાવી એકવાર જરૂરથી આનો અનુભવ કરજો, તમે ધાર્યું નહીં હોય તેવું રિઝલ્ટ મળશે. જેથી આપણી સાથે જોડાયેલા દરેક ખેડૂતોને આ બંને દવાને મિક્સ કરીને છંટકાવ કરવાની ભલામણ છે.
અને મિત્રો, આ ઇન્જેક્શન અને આ દવા કેમ વાપરવી અને ક્યાંથી મળશે તેની વાત કરું તો મિત્રો, આ ઇન્જેક્શનના પેકેટમાં ટોટલ પાંચ ઇન્જેક્શન આવે છે, જેમાં એક ઇન્જેક્શનમાંથી પાંચ પંપ કરવાના હોય છે, એટલે કે પંપે માત્ર બે એમએલનું માપ રાખવાનું હોય છે. અને આ સુપર ગ્રીન દવા પંપે પચીસ ગ્રામ તેની સાથે મિક્સ કરી છંટકાવ કરવાનો હોય છે. એટલે કે મિત્રો, આ ઇન્જેક્શન અને સુપર ગ્રીન દવા બંને મિક્સ કરી વીસ બાવીસ પંપ કરવાનું માપ છે. અને મિત્રો, આ સો ટકા રિઝલ્ટ આપતી સરકાર માન્ય દવા ક્યાંથી મળશે અને કેટલાની આવે છે તેની વાત કરું તો મિત્રો, જો તમારે આ બંને દવા લેવી હોય તો તમને કોઈ એગ્રોમાં નહીં મળે અને મળશે તો બહુ જ મોંઘી મળશે. એટલે તમારે ડાયરેક્ટ કંપનીમાંથી આ દવા મગાવવાની રહેશે. અને આ દવા મગાવવા માટે તમારે પંચાણું દસ ત્રાણું જીરો પાંચ ઓગણત્રીસ અથવા ત્રેસઠ ચોપન વીસ ઓગણત્રીસ ચોપન ઉપર ફોન કરી ઓર્ડર લખાવી શકો છો. અને મિત્રો, કિંમતની વાત કરું તો આ બંને દવાની કિંમત પાંચસો પાંચસો રૂપિયા છે. એટલે તમારે બંને દવા લેવી હોય તો એક હજાર રૂપિયાનો ડોઝ વીસ બાવીસ પંપનો થશે. મિત્રો, આ ઇન્જેક્શન અને દવા બજારમાં ખૂબ જ મોંઘી મળે છે, ઓગણીસો બે હજારના ડોઝ થાય છે. જેથી તમામ ખેડૂતોને ડાયરેક્ટ કંપનીમાંથી વ્યાજબી ભાવે આ દવા મગાવવાની ભલામણ છે. ખેડૂત મિત્રો, આ ઇન્જેક્શન અને સુપર ગ્રીન દવાનું રિઝલ્ટ ખૂબ જ સારા મળે છે. અત્યારે કપાસમાં જેટલા ફાલ ફૂલ સારા લાગશે એટલો ઉતારો વધારે બેસશે, જેથી ભૂલ્યા વગર આ બંને દવાનો ડોઝ મારી દેજો. અને બીજી એક સારી વાત આ દવાની એ છે કે કપાસમાં પુષ્કળ ફાલ ફૂલ બેસાડે છે અને ફાલને ખરવા દેતી નથી, જેના કારણે પુષ્કળ ઝીંડવા બેસે છે અને ઉત્પાદનમાં વધારો થાય છે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન.